મારો ઓછો છોકરાનું પાકું તો હગું કરીને આવ્યો છું, પણ મને એક ઉપાધિ છે. મારો હારો છોકરો જોવા જાશે ને અહીંયા કાંઈ ડખના ગાડા ના કરે. લાવજી છોકરાને સમજાવવું ઉપર બોલાય. અલ્યા જઈ જો, અલ્યા હમણે આ છોડ ને.
અલ્યા આર્યા. પણ પોટલા ભરતા હતા.
પોટલા તો પથે ભરાય છે.
ઓય, પણ કાકા, તમે શું કહો, ઓલું હગી દોવા જતા ને તમે મારે?
જોઈને આયા છો?
ચમ?
પાકું કરીને આવ્યો છો, તારે શું કરવું છે? દોવા દાવું છે કે એમનું ચાલ છે?
કાકા, પણ હવે જમાનો બદલી ગયો, દોવા દાવું પડે.
દોવા દાવું પડશે એમ ને? તો મારી વાત સાંભળ.
હવે મારે. હે?
અહીંયા જઈને કઈ આડા હોળું ના કરતો.
કઈ નહીં આડા આવડો કરો છે, શું કરો આડા હું?
કાંઈ પૂછે ને તો કઈ એવું ઘણું ઓલું નહીં કરવાનું.
હારું.
હા હા, હો બધું એવું કીન ભરતું થવાનું જોઈ.
રેડી.
રેડી ને કઈ હું તો પૂછે ને તો જવાબ ના આલવા રહેતો.
હારું, તમે એવું પૂછે?
તમે તો કે અમારે તો હો દો વિકાસ છે.
હા, તો રેડી.
અને ભાજિયા માથે છે એમ કહેવાનું.
ભાજી?
હોય.
પણ કાકા, આપી ભાજી નથી?
એટલે પણ આપી તો અહીંયા થોડી ખબર છે કે આપી ભાજિયા ખાવ.
એ વાત સાચી કાકા.
તો તારે એને એમ જ કહેવાનું.
કાકા, પટકું હમણાં પમદાડે નવું લાવી ચો લાવ.
બસ તું દાદા જબર લાગેલો છે, જા હો.
હારું બસ.
જા, પૈસા છે ને?
નથી ને ભાઈ, વાળવું પડશે થોડા.
લે.
હારું.
જા હવે.
આ વેવણ લેવાના પાછા.
પેમેન્ટ નથી હતી હાલવાના, જા તું દોઈને આવતી. મન દખ મટ્યું, આનો પાકો થઈ ગયો તો ઉપરથી ગાડો મટી ગયો. લે હવે ખાણ પરંપરા નથી ભર્યો.
ઓ બટકા દે.
ઓય.
સત્યા મેંડી આવા ટાટ બાટ થઈ.
બટે ને માર કાકા હમણાં પમદાડે હગું પાકું કીને આવે છે મુદો.
શું વાત કરે લ્યા?
ઓય, હગું તાર જોતું તું.
આપણા ગામમાં આપણે બે વાંઢા ફરતા હતા, તું પૈણી દઈશ તો હું એકલો ફરીશ.
હવે હું વાંઢાના શકન ના લ્યું ભમરાળા.
હારું તાર તમે જોવા દોરા છો, જો જો તાર. અમે એક દાડો લાવશે કન્યા વળી. અમે એક વીઘો વેચી અને કન્યા લાવો રી આદિવાસી. હારું તાર હે ઘણા લોરા. મારો બેટો રાયડામાં ઓલું શું લ્યા કે ને લ્યા ખાઈ જાય છે લ્યા મેલો ઈ હુદવા જ નથી જતો. એક તો વિવાહ ઉભા છે પણ લાડવા ખાય છે, અહીંયા 100 રૂપિયા લખાવા પડશે. તમે કોણ ભયા?
હમણાં ઓલું નતું હગું કર્યું માર કાકા ઈ
તમે તમે શું લેવા આયા?
હું તાર. હું તો જોવા આયો તો.
જમા તાર?
પણ તાર જોવું તો પડે ને.
તમારા કાકા ના મેલાય?
શું શું દોષ થોડી દોષ, બીજું જ શું દો? આજકાલનો જમાનો બદલી ગયો ને.
સા પાણી લેશો કે એમને વધારશો પાણીથી?
ના ના, સા પણ કરાવો તો સારું, ના કરાવો તો કાંઈ વાંધો નહીં પણ.
મારે બેટું દૂધ નથી.
કાંઈ વાંધો નહીં, આપણે થોડી બસ દોરાવો પણ તાર.
આ બધ સાણો ખોજાઈ જોતા હો તો.
પણ મુંજા જોવા તો તમે બોલાવો તો
તમે શું જોવા આયા છો?
થોડી દુઆ સંતા કીધું.
તો આમ કરતા તો છોડી જોવા દો, તો છોડી જોતા હો તો આ બધ સાણો ખોલા કરી દે.
તમે એને બોલાવો ને પછી મીજા શરમ આવે.
એ છોડી.
શું છે?
આ સાઈડમાં જઈને તમે જાતા હો તો વાતો કરી આવો, શું કે છે?
તમારું નામ શું છે? તમારી જમીન કેટલી છે? તમારું નામ શું છે? તમે કેટલા સુધી ભણાવશો? તમારા બાપા શું કરે છે? તો તમે શું કરો છો? અરે, આ વાતે વાતે હી હી ચમ થાય છે? કોક દાળમાં કાળું છે, બીજું નથી. તમારે ભેંસો કેટલી છે? આખું દાળમાં કાળું. તમે ઘરના મોય એમ કા તમારા બાપા કંતો કોક કાળું છે?
એ તમે શું શું?
શું થાય, શું થાય? તમે કેમ આમાં મોરી આપણા તમારે થોડી ગાંડી છે, તમારે થોડી બાયડી છે.
એમ ના કહેશો.
તમને આકા તાર હું ગમે ઈ પૂછું તો એમ કહે છે કે હી હી, ચમ હી હી થાય છે?
ઈ તો હારો દવા બાલે તમને.
શું તપેલો હારો દવા બાલે? મારે આગુ આજે નથી કરવું, કાલે નથી કરવું, પમદાડે નથી કરવું, ફૂલે દાડે કરવું નથી, કરવું જ નથી.
તો ચોથે દાડે કરશો બ્રો.
ગાંડી. પણ ચોથા દાડે મારે નથી કરવું, કોઈ દાડો નથી કરવું, આજથી કેન્સલ ગાડી.
ચમ તાર કેન્સલ?
પણ તમારે થોડી હી હી બોલે છે, મારે હવે બંદૂરો મન ના બોલવાનું.
અલ્યા ત્રણ દાડે હમણાં કરા બ્રો. ઓહ મારું હારું, છોડીનું આદે હાગું નથી થતું ને કાલીએ નથી થતું. હવે હું કાંક કરું, હમણાં બીજો સમય લાવો જોવાર વા. હમણાં 1.5 કરોડની વેટી કરાઈ હતી, મારી હારી ખોરી. ઓ ભાઈ, ચમ આટલા બધા દોરા છો?
શું કરું કે આ મૂલ બાડી ન જોવા જો.
હા.
મારું બધું ગાડું નીકળ્યું.
અમે કહેતા તા અમારે હગું નતું પૂછતા ને તમે જાતા રહ્યા તા.
એ વાત તારી હાચી. હવે અમે તારે ભેગા વાંઢા થઈ ગયા, શું કરા તાર? શું શું કરે? હેડ ઘરે ગયા તારા હવે.
શેના ખરીદા છે?
તો ઘરે ના તારે ગામમાં તારા.
તો કન્યા જોવા જતો હતો ને.
કન્યા મિલની વાત હવે આપણે બે દોસ્તાર હતા એવા ને એવા દાડે.
હારો હેડ પાક્કા.
આ ગામમાં જ પકોડી ખાશો.
હેડો હેડો. પકોડી ખાવા હમણાં.
હેલો મિત્રો, આ વિડીયો અમે માત્ર મનોરંજન માટે બનાવ્યો હતો, તો આનો કોઈને વિરોધ કરવો નહીં. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો કમેન્ટ કરો.
અને હમણાંથી અમારે વ્યૂ ઓછા આવે છે તો સપોર્ટ કરજો. ત્રણ જણાને શેર કરો તો અમારું એડું થાય ને તમારું એડું થાય.